દાહોદ જિલ્લાનું ભાજપનું બુથ સંમેલન ઝાલોદ મુકામે ગોયલ પેલેસ ખાતે યોજવામાં આવ્યું હતું આ બુથ સંમેલનમાં દાહોદ જિલ્લામાંથી તમામ બુથ પ્રમુખો તેમના કાર્યકર્તાઓ સાથે હાજર રહેલ હતા આ બુથ સંમેલનમાં આશરે ત્રણ હજારથી વધુ બુથ પ્રમુખો ઉપસ્થિત રહેલ હતા ગુજરાત ભાજપના પ્રમુખ સી આર પાટીલ અંદાજિત વાગ્યાના સમયે હેલિકોપ્ટર દ્વારા ઝાલુદ મુકામે ગોલ પોલીસ ખાતે આવી પહોંચેલા હતા પ્રોગ્રામ નિયત સમય કરતાં મોડો ચાલુ થયેલ હતો સીઆર પાટી પાટીલ દ્વારા ઉપસ્થિત સૌ ભાજપના બુથ પ્રમુખ પેજ પ્રમુખ શક્તિ કેન્દ્રના પ્રમુખો તેમજ દાહોદ જિલ્લાના તમામ અગ્ર હરોળના ભાજપના નેતાઓને સંબોધન કરતાં કહેલ કે આ વખતે દાહોદ જિલ્લાના સાંસદ તરીકે જસિંહ ભાભોરને પાંચ લાખ કરતાં વધુ વોટોથી જીતાડવાના છે અને જો વધુ આખરી મહેનત કરશો તો સામે પક્ષે ઉભા રહેનાર તમામ ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત થઈ જાય તે રીતનું કાર્ય દરેક બુથ પ્રમુખોએ કરવાના છે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગેરંટીમાં દરેક ભારતીયોને વિશ્વાસ મૂક્યો છે તેમજ નરેન્દ્ર મોદી દ્વારા કરાયેલ દરેક કાર્યો મતદારો સુધી લઈ જવાનું કામ બૂથ પ્રમુખોનું છે નરેન્દ્ર મોદીના જન કલ્યાણ કાર્યોમાં મતદાતાઓએ વિશ્વાસ મૂક્યો છે દરેક મતદારોને મતદાન સુધી લઈ જવાનું કામ બૂથ પ્રમુખ પેજ પ્રમુખોનું છે ભાજપના વિજયમાં બૂથ પ્રમુખો પેજ પ્રમુખોના સભ્યોના સિંહ ફાળો છે હજાર મતનો માલિક એટલે બુથ પ્રમુખ કહેવાય છે તેમજ બુથ પ્રમુખના નેજા હેઠળ તેર થી વધુ કાર્યકર્તાની કમિટી હોય છે બુથ પ્રમુખ દ્વારા સોંપેલી કામગીરી દરેક ભાજપના કાર્યકર્તાઓ નિષ્ઠાથી કરવાની છે બુથ પ્રમુખ મિટિંગ યોજી પોતાના વિસ્તારને વધુ મજબૂત બનાવે તેમજ જે બુથમાં ભાજપને ઓછા મત મળે છે ત્યાં વધુ સક્રિયતાથી કામગીરી કરી તે બુથને પ્લસમાં લેવાના છેલ્લે ભાજપ દ્વારા મળેલી માહિતી મુજબ કોંગ્રેસના પાંચસોથી વધુ કાર્યકરોએ સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ પહેર્યો હતો આજના બુથ સંમેલનમાં દરેક ઉપસ્થિત બુથ પ્રમુખ તેમજ કાર્યકર્તાઓ પાસે જસવંતસિંહ ભાપુને પાંચ લાખથી વધુ લીડથી જીતાડવાનો સંકલ્પ લેડાવવામાં આવ્યો હતો अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।